આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે જય હિન્દ મિત્રો આજે પોલીસ ઘરની બાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે કાલ રાતના મને ફોલો કરે છે કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્કવાયરી કરવામાં આવે ને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે નાખી આખી રાત અહીંયા જ બેઠા છે સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ અમે ખેડૂતોનો અવાજ ન બનીએ ખેડૂતોની સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે મારે એ કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી બોટાદ તો જવાની દૂરની વાત છે પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહે આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે અને કાલ રાતના તંત્ર નો દુપયોગ કેટલો થાય છે તો પોલીસને બીજું કઈ કામ નહીં હોય એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે આ આવતી ગઈ કાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા શું એધરું છે આ લોકો આ ભાજપનો ડર છે જે જનતા સામે નથી આવવા દેવા માંગતા જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા આ ભાજપનો ડર છે પણ અમે ડરવા વાળા નહીં એક વખત તમે અમને અરેસ્ટ કરશો બે વખત કરશો ત્રણ વખત કરશો પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું ખેડૂતોનો અવાજ બનીશું એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને એનું સૌથી મોટું ઉદાહરણ છે ચાલો હું તમને બતાવું